તમામ ખેડૂત મિત્રોને ઝાઝા કરીને રામ રામ. હવે આજે આપણે વાત કરવાની છે કે જે આંબાવાળા ખેડૂતો છે, કેરી જે ઉપર સોનમાખી આપણે ડંખ મારી જાય અને સડી જાય છે, એ અંદર ઈયળ પડી જાય છે, કેરી બગડી જાય છે, તો એનો સચોટ ઈલાજ શું અને એ પણ ઓર્ગેનિક, એની આજે આપણે વિસ્તારથી વાત કરવાની છે. તો તમામ ખેડૂત મિત્રોને મારે વિનંતી છે કે જે ખેડૂત મિત્રોને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય, ખેતી પાક સુરક્ષા, તો આપણે સબસ્ક્રાઈબ કરી દેવાની છે. વીડિયો ગમે તો લાઈક કરવાનો છે અને આપણા સગાવાલા મિત્રો જે આંબા કરતા હોય અને બીજા કંઈ અન્ય ફળ ફળઝાડ હોય, જમરૂખ હોય, સીતાફળ હોય અથવા તો ચીકુ હોય, કોઈ પણ ફળઝાડ હોય, એમાં પણ એ હાલશે. મારું સરનામું આપી દઉં. મારું નામ છે રમેશભાઈ કોરડિયા અને મારું સરનામું છે આવકાર એગ્રો એજન્સી, તળાવમાં તળાજા, જિલ્લો ભાવનગર. અને આપણી દુકાનનું એડ્રેસ છે શાક માર્કેટની બાજુમાં. તો હવે આપણે વાત કરવાની છે કેરી શું કામ ઉપર ચડી જાય છે, કે ભાઈ એક સોનમાખી આવે છે, જે આ તમને હું અત્યારે સ્ક્રીન ઉપર બતાવું છું, એવી સોનમાખી આવે છે. અને એ સોનમાખી જે છે એ કેરી હોય એની ઉપર ડંખ મારી દે એટલે એ કેરી છે એ ત્યાંથી હળવાનું શરૂ થઈ જાય, અંદર ઈયળ પડી જાય, કીડા પડી જાય. અને કેળામાં પણ એવું થાય છે, કેળાની લૂમ હોય એમાં એક ડંખ મારી દે એટલે એ કેળું આખું ફેલ થઈ જાય. આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે આખી લૂમ કાચી હોય અને બે ચાર કેળા અંદર પાકી જાય એટલે લૂમની કિંમત આપણે આવે નહીં. એનું કારણ ફક્ત સોનમાખી છે. તો સોનમાખીના હિસાબે કેરી સડે છે એ સો ટકાની વાત છે. અને એનો ઈલાજ સચોટ આપણે આજે બતાવવાનો છે કે એગ્રીલિન કંપનીની નોમેટ ફળમાખીના બ્લોક આવે છે. આ રીતનું એનું પેકેટ આવે છે. આ પેકેટ જે છે ને એ તોડી લેવાનું છે ઉપરથી પ્લાસ્ટિક, એટલે આની અંદર એક બિસ્કિટ જેવો પ્લાયનો ટુકડો નીકળશે અને એ ટુકડો જે છે એ આપણે એની હારે એક નાની એવી દોરી છે. હવે એક ટ્રેપ આવે છે. આ ટ્રેપનું અમે બોક્સ બનાવેલું છે. આ ટ્રેપનું જે બોક્સ છે એને અહીંયા બ્લોક જેવો એક ખાલો આવે છે. આ ખાલાની અંદર આ જે તોડી નાખેલી હોય એ અહીંથી નાખી અને આ જે દોરો આપણે બાંધ્યો છે એની સાથે એ દોરી જે આની હોય એ બાંધી દેવાની છે, બરોબર? અને એટલે આ બ્લોક જે છે એ આની અંદર ઉપર લટકતો રહેશે, એટલે આ જે એના હોલ છે ત્યાંથી સોનમાખી આવી જશે અને તમામ નર સોનમાખી જે છે એ આની અંદર પકડાઈ જશે, એટલે એની વૃદ્ધિ જે છે, સોનમાખી વધતી જતી હોય એનું સાયકલ તૂટી જાય અને પછી આપણો જે પાક છે ફળઝાડનો એ સુરક્ષિત થઈ જાય અને બગડવાનું બંધ થઈ જાય. હવે આવી એક ટ્રેપ છે અને એક બીજી ટ્રેપ આવી ગ્લાસ ટ્રેપ આવે છે. આ ગ્લાસ ટ્રેપ છે એનું પણ કાર્ય એવું જ છે. જો આ જે ખાલા છે આમાંથી માખી ગળી જાય અને આ જે બ્લોક છે એની જે નાની દોરી છે એ આમાંથી કાઢી એની સાથે મોટી દોરી બાંધીને આ પેક કરી દેવાનો છે. ગ્લાસ પેક થઈ જાય પછી લટકાડી દેવાનો છે. હવે એક વીઘો આંબા હોય તમારે, એક વીઘો, દાખલા તરીકે એક એકરનું માપ કહો, કારણ કે વીઘા બધે નાના મોટા હોય છે, એટલે એક એકર આંબા હોય એમાં દસ થી બાર નંગ અથવા વધીને પંદર નંગ આ બાંધવાના છે. દસ નંગમાં પણ સુપર સારું તમને રિઝલ્ટ મળશે એક એકરમાં. એટલે આજે આંબો હોય વચ્ચે વચ્ચે બાંધી દેવાનું છે, બધા આંબા એ બાંધવાની જરૂર નથી. એક વીઘામાં એક એકરમાં દસ થી બાર બાંધવાના છે. ખુલ્લી જગ્યા જે ડાળી હોય એ ડાળી આપણે લટકાડી દેવાનો છે. બહુ ઘેઘૂર પાનાવાળું હોય ત્યાં નહીં લટકાડવાનો, એટલે આગેથી એની વાસ જાય અને એ નર માખી જે સોનમાખી છે એ પકડાઈ જાય. એટલે આપણે જે ઉત્પાદનમાં અસર આવે, કેરી બગડેલી નીકળે, સડેલી નીકળે, એમાં ખૂબ મોટો ફાયદો થાય. એટલે તમામ આંબો, અને આમાં પ્યોર ઓર્ગેનિક છે, કોઈ જાતનું કાંઈ નુકસાન નથી. અને આ એક વખત તમે બાંધી દો એટલે તમારે દોઢથી બે મહિના સુધી ચાલે છે. એટલે આનું આનું નામ કંપનીએ રાખ્યું છે લાઈફ ટાઈમ. લાઈફ ટાઈમ એટલે કે કોઈ પણ ફળઝાડ છે એ તમારે પાકવાનું શરૂ થાય ત્યાંથી દોઢ બે મહિના સુધી ચાલતા હોય તો એ આખો તમારો ફાલ લેવાઈ જાય ત્યાં સુધી બીજું બદલવું ના પડે, એટલે એનું નામ લાઈફ ટાઈમ રાખવામાં આવ્યું છે. અને ઘણી વખત ઘણા અલગ અલગ દવા યુઝ કરતા હોય તો ઘણી દવા એવી હોય કે ભાઈ પાંચ દી અઠવાડિયું કામ આપતી હોય તો તમારે પાછું એ બદલાવવી પડે અને પોતા મૂકવાના. આમાં કોઈ જાતનો છુટકારો, તમે એકવાર બાંધી ગયો એટલે તમારે બે થી અઢી મહિના, દોઢ મહિનો જેવો તમારો ક્રોપ હોય એ પ્રમાણે કોઈ જાતની ઉપાધિ નથી તમ તારે, અને સોએ સો ટકા રિઝલ્ટ પણ આમાં મળે છે. તો તમામ ખેડૂત મિત્રો જે આંબા કરતા હોય અને કેરી બગડતી હોય તો તમારા વિસ્તારમાં તપાસ કરવાની છે કે ભાઈ એગ્રીલેન્ડ કંપનીના નોમેટ લાઈફ ટાઈમ બ્લોક અમારે બાંધવાના છે. એટલે તમારા તમામ વિસ્તારમાં પ્રખ્યાત કંપનીના છે એટલે મળી જ જશે. છતાં ન મળે તો મારો મોબાઈલ નંબર છે છન્નું ચોવીસ નેવ્યાસી અઠ્યાસી નવ્વાણું, આ નંબર ઉપર સંપર્ક કરજો એટલે હું તમને વ્યવસ્થા કરી આપીશ. તો સર્વ ખેડૂત મિત્રોને બાપા સીતારામ.